પાછળ નદી હ અને આપણા ભગવાન બધા અહીં પડ્યા.
મોણા.
હા, બોલો ને મોમા.
આપણા હિન્દુ ધર્મની અંદર દેવી દેવતાઓનું એટલું માન સન્માન હ કે જો કોઈ મોટી સેલિબ્રિટી અગર જો આપણી દેવી દેવતા વિરુદ્ધ જરી પણ બોલી જાય તો એના માટે દેશવ્યાપી આંદોલન થઈ જતું હોય, ભારત બંધનું એલાન થઈ જતું હોય. જ્યારે એ જ દેવી દેવતાઓનું આપણે ખુદ અપમાન કરીએ ત્યારે શું, ત્યારે આપણી લાગણી કઈ જાય?
સાચી વાત.
આપણે એવું કહીએ કે ગણપતિ દાદા, મા અંબે સર્વોપરી છે આપણા માટે. હિન્દુ ધર્મની અંદર
રાધે કૃષ્ણ
એક સર્વોપરી છે. એમને તમે આ રીતે નદીની અંદર રઝળતા મૂકી દો, કેટલું સારું.
એમને બાજુમાં નદી હ, તમે વિડીયોમાં જોઈ શકો હ.
હા,
આ બાજુ પાછળ નદી હ અને આપણા ભગવાન બધા અહીં પડ્યા. તો તમારે અહીં નાખવાનો ટાઈમ મળ્યો,
ઝૂમ કરીને બતાવો, ઝૂમ કરીને બતાવો તો અત્યારે નેતા જ નજીક
જેમ ભાઈ માણસે નાખ્યો છે, અહીં નાખવાનો ટાઈમ મળ્યો તો અહીં નદી પેન થોડીક જ છેટી હે, પધરાઈ દીધા હોય આ મૂર્તિઓ તો ભગવાનને આનંદ થાય ને તમારા પર આશીર્વાદ બન્યા રે.
પધરાવા, જો પધરાઈ દીધો હોય તો કેટલું સારું કહેવાય. તમે જોઈ શકો હો,
આ
આ અંબે માની મૂર્તિ અમદાવાદ કઠલાલ રોડ ઉપર
કુહા પર નદી,
પહેલી નદી આવે કુહા, કુહા નદીની અંદર પટમો દેખો, જુઓ
આ ગણપતિ દાદા તો કાળકા માતા હે, આ રાધા કૃષ્ણ. આવી રીતે ખોટું અપમાન ના કરશો ભગવાનનું.
જુઓ,
તમે આ નદીમાં પધરાવા. આ શું થયું? રમેશ મામા ઝાલન એક બે આમ મૂકતા ગયે.
આવું અપમાન આપણા દેવી દેવતાનું આવું અપમાન આ સારું કહેવાય? અમે આ વિડીયો વાયરલ કરવા માટે નહીં કહેતા, અમારે વાયરલ થવો જોઈએ જરૂર, પણ આવું અપમાન કરી આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં આટલું અપમાન બહુ નહીં સારું.
હા, પણ આવું ના કરશો તમે.
અમે હવે આ બધું લે અને નદીની અંદર પધરાઈ આવીએ છે.
નદી. હમ
એટલે આ વિડીયો થોડો શેર એટલા માટે કરો કે તમે એમની પૂજા કરો તો એમની પૂરેપૂરી વિધિ પ્રમાણે એમને વિસર્જન કરો.
હમ.
વિસર્જનનો મતલબ કે કશું જ ના રહેવું જોઈએ, આખી મૂર્તિ ઓગળી જાય, દટાઈ જાય, એનું વિસર્જન થઈ જવું જોઈએ. એ રીતે વિસર્જન કરો. આ રીતે અપમાન કરી આપણા હિન્દુ ધર્મનું નામ બદનામ ના કરો. જય હિન્દ, જય રણછોડ. તોય અમે આ પધરાવા જઈએ છે, તમે જોઈ શકો.
તો મિત્રો, જોઈ શકો છો, આ બધી નદી પાણી છે નહીં, પણ આ ભીમકન થોડુંક ભરાઈ રહ્યું છે. તો આપણે ભગવાનને તો જ પધરાઈશું, બરોબર છે? પણ કદાચ આવું નાખવા વાળાને ભગવાન સદબુદ્ધિ હાલે, પ્રાર્થના કરીશું.
હવે અહીં નદીની અંદર પાણી આવશે એટલે એ વિસર્જન થઈ જશે.
આજ નહીં તો કાલ ગમે ત્યારે આવશે. હા હા, તો આવે જ છે, પણ તો રસ્તામાં પડી રહ્યા.
વિસર્જન કરો તો થોડું એવું કરો જેથી આપણા ધર્મનું અપમાન ના થાય.
હા,
અને જો આ રીતે અપમાન કરવાનું જ હોય તો પછી એનો મતલબ શું?
સાચી વાત.
એનો મતલબ શું કે તમે ગણપતિના 10 દાડા તમે એમની પૂજા કરો અને એ ગણપતિનું જો સારી રીતે તમે વિસર્જન ના કરો, બરોબર, તો પછી એનો મતલબ શું?
કશું નહીં.
ગણપતિ જો પૂરેપૂરા વિસર્જન થઈ જાય તો જ એનું વિસર્જન કરવું, તો જ એમની પૂજા કરવા માટે ઘેર લાવવા જોઈએ, નહીં તો ઘેર લાવવા જ ના જોઈએ.
તો તમે બજારમાં આ સબીઓ ને આ બધું સુકમ લાવો જ્યારે તમારે એના?
એનું એવું નથી, એવું હોય તો ખાડો કરી અને એનું વિસર્જન કરો તો પણ થઈ જાય, પણ ખુલ્લું એમ નાખી અને તમે આપણા દેવી દેવતાઓનું અને હિન્દુ ધર્મનું અપમાન ના કરતા.
હા, આવું ખોટું ના કરે,
આ વિડીયો શેર અને લાઈક જરૂર કરજો, જેથી આગળ આપણા સમાજને ખબર પડે કે આવું ના કરવું જોઈએ.
જરૂર કરે.
જય હિન્દ, જય રણછોડ.